Ahmedabad થલતેજમાં રહેતો ભુવો અશ્વિન પંચાલ પોતાની પત્ની અને ત્રણ બાળકોને મૂકી બીજી મહિલા સાથે થયો ફરાર. ભાગેલ મહિલાના પતિએ વાડજ પોલીસ સ્ટેશનમાં કરી ફરિયાદ. મહિલાને સંતાન થતું ન હોવાથી મહિલા ભુવાના સંપર્કમાં આવી હતી. ભુવો અને મહિલા હાલ થઈ ગયા છે ફરાર. ભુવાની પત્ની પણ બોડકદેવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા પહોંચી રહ્યા હોવાની માહિતી.
નામ આપનું?
જ્યોત્સના પંચાલ.
શું આપની સાથે ઘટના બની?
અમારા હસબન્ડ અશ્વિનભાઈ પંચાલ ફરાર થઈ ગયા છે પરસ્ત્રીને લઈને.
અશ્વિની પંચાલ શું કામ કરતા હતા તમારા?
એ દલાલીનું કામ, દલાલનું કામ કરતા હતા, એટલે નાનું મોટું કામ.
અને ભુવા અને ભુવાજીનું કામ કરતા હતા?
હા, બુઆજીનું બેઠક કરતા હતા રવિવાર ગુરુવાર.
અને અત્યારે એ ફરાર થઈ ગયા હતા, કોને લઈને ફરાર થઈ ગયા હતા?
એ પરસ્ત્રીને લઈને ગયા છે, કન્ફર્મ નથી કોણ છે શું છે એ.
હં,
આજે જ આજે જ જતા કેટલા વાગે નીકળી ગયા?
હા, આજે જ ગયા છે. આમ તો કાલના ઘરેથી તો કાલના જતા રહ્યા હતા, પણ આ જાણ આજે થઈ.
જાણ આજે થઈ.
એ પહેલાં અગાઉ પણ ભાગી ગયા હતા કોઈને લઈને?
હા,
એ કોને લઈને ભાગી ગયા હતા?
એ કોઈને લઈને નતા કે એમની પર કેસ થયો હતો ને એટલે લઈને.
તમારે કેટલા બાળકો છે?
ત્રણ બાળકો છે.
હા, હવે તમારી શું માંગ છે?
બસ ન્યાય જોઈએ છે, બીજું કંઈ નહીં.
આપણે પોલીસ ફરિયાદ કરી?
અને કાલે સવારે કરવાની છે બોડકદેવ પોલીસ સ્ટેશનમાં.
મારું નામ પ્રદીપ પંચાલ છે. મારા મારી વાઈફને સાડા ત્રણ વાગ્યેથી, એટલે ત્રણ એંસી ત્રણ ચાલીસ થઈ હતી તે ટાઈમે મારા વાઈફને મારા મમ્મીને એમ કીધું કે હું દવા લઈને આવું છું એમ કરી નીચે ઉતર્યા હતા. પાછા ઉપર પણ જતા રહેલા હતા, પણ એને નીચે ઉતરતા ઉતરતા એ ફોન ચાલુ રાખીને ખબર નહીં શું થયું, પણ એને અગવા કરી દેવામાં આવી છે. અને મને જ્યાં સુધી ડાઉટ જાય છે ત્યાં સુધી બધાના બીજા બધાના ઘણા બધાના સપોર્ટ પણ છે એના ઉપર. અને આ જ વસ્તુ ત્રણ મહિના પહેલાં પણ મેં વાડજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલી છે. અને મને એ વખતે પણ એને જ્યારે બોલાવતા હતા પોલીસ સ્ટેશનથી વારંવાર ફોન કરતા હતા ત્યારે એક જ વસ્તુ કહેતો હતો કે હું આજે આવીશ, કાલે આવીશ, એવી રીતના કરીને કરીને એને ટાઈમ નીકાળી લીધો. અને ત્યારથી અત્યાર સુધી મને કોઈ ન્યાય મળ્યો નથી એના સાઈડથી. એટલે એ એક જ વસ્તુ આપે તો મને ધમકી આપતો હતો કે તને જો તને ખબર નથી હું ક્યાં પહોંચેલી માયા છું.
કોણ ધમકી આપ?
એ અશ્વિન બુવાજી થલતેજ.
તમે શેના માટે જતા હતા ભુવાજી જોડે?
અમે જે અમે જતા હતા એક આસ્થાના કારણથી અમે જતા હતા. અને મને મને જ્યારે જોઈએ ત્યારે મને ભય ભય કરીને અને મારા જ ઘરમાં આવીને અને એને તાંત્રિક વિદ્યા પણ કરીને મારા વાઈફને મારા જોડેથી વાડજ મસાનથી બી વસ્તુ મંગાવડાવીને મસાનથી બધી વસ્તુ લેવડાવીને અને એને આવી તાંત્રિક વિદ્યા કરી હતી. અને આ ત્યારથી આ આ વસ્તુ જેથી વિધિ કરી એમાં બે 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 જે શખ્સ પણ છે, પણ હું એમના નામ નહીં આપી શકું. પણ આ જે વિધિ થયા પછી બેથી ત્રણ દિવસ પછી એનું મગજ ઓટોમેટિક જ કંઈક કંઈ કંઈ નહોતું શકતો કે શું થાય કે ના થાય. જ્યારે એક માણસની વેદના એવી છે કે અત્યારે હાલમાં મારી કે મારું કોઈ અત્યારે હાલમાં મારા ફેમિલીને અમે બધા એટલા હેરાન છે કે રાતના બે વાગ્યા હજી મેં વાડજમાં ફરતી અત્યારે અરજી કરી છે. એટલે મારી માંગ એક જ છે કે આવું બીજી વખત કોઈ ભૂવો પણ ના કરે, એટલે એને જેટલું બને એટલું વહેલા પહેલાં વહેલા તે પહેલાં એને પકડવામાં આવે. અને મારા વાઈફના ડોક્યુમેન્ટ પણ મને અત્યારે અત્યારે હાલમાં ખબર પડી છે કે એના અમુક તો મિસિંગ છે, એટલે મને એટલું ખબર પડે છે કે એનો મોબાઈલ પણ હમણાં જ મને ખબર પડી કે મોબાઈલ પણ એનો સ્વિચ ઓફ આવે છે. એટલે આટલી બધી જાણ થયા પછી મને ખબર પડી કે આ ને કોઈને અગવા કરી લીધી છે, કેમ કે ત્રણ મહિનાથી છેલ્લા એના જોડે કોઈ એવો કોઈ કોન્ટેક્ટ હતો નહીં એવી વાત ચાલી રહી છે. અને ત્રણ મહિના પહેલાં વાડજ પોલીસ સ્ટેશનમાં આ જ કેસ અહીંયા મારા નોંધ કરેલી છે અને આજે મેં ફરીથી પાછી મેં એ જ કેસ ફરીથી હું ઓપન કરવા માટે આવ્યો છું અને ફરીથી ફરિયાદ કરી છે. અને મારી માંગ એક જ છે, મને જેટલો બને એટલો મને આનો એનો ન્યાય મને મળે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.